કાશ્મીરમાં થયેલા આતંકી હુમલામાં નિર્દોષ પર્યટકોને મોતને ઘાટ ઉતારી દીધા હતા, ત્યારે કચ્છવાસીઓએ આતંકી હુમલાનો ભોગ બનેલા અઠ્યાવીસ નિર્દોષ હતભાગીઓને શ્રદ્ધાંજલિ આપી હતી. આ ઉપરાંત રાજકીય પક્ષો, સામાજિક સંગઠનો દ્વારા આતંકવાદના પૂતળાનું દહન કરી નિર્દોષ પ્રવાસીઓનો ભોગ લેનાર આતંકવાદીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરાઈ હતી. ત્યારે કચ્છ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ યજુવેન્દ્રસિંહ જાડેજાએ કોંગ્રેસ પક્ષ વતી કાશ્મીર પહલગામ આતંકી હુમલામાં માર્યા ગયેલા મૃતકોને ભાવભરી શ્રદ્ધાંજલિ તથા મૃતકોના પરિવારજનો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી હતી. આ વેળાએ કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકરો વગેરે હાજર રહ્યા હતા.
ક્રૂર રીતે છવ્વીસ જણાને, નિર્દોષ લોકોને આતંકવાદીઓ દ્વારા મારવામાં આવ્યા, એમને શ્રદ્ધાસુમન અર્પણ કરવાનો પ્રોગ્રામ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય મધ્યે રાખવામાં આવેલો હતો. દુઃખની ઘડીમાં ભોગગ્રસ્તોનો સાથે કોંગ્રેસની સંવેદનાઓ રહેલી છે. અમારા ગુજરાત પ્રદેશના પ્રમુખ શક્તિસિંહભાઈ પણ ત્યાં ભોગગ્રસ્ત પરિવારને મળી અને સાંત્વના આપી અને જરૂરી કાર્યવાહીની ખાતરી આપી છે. લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ પણ આ બાબતે વિદેશ પ્રવાસ ટૂંકાવી અને કોંગ્રેસ એક રાષ્ટ્રવાદી વિપક્ષ તરીકે સરકાર સાથે છે, સરકાર આ બાબતે તાત્કાલિક આક્રમકતાથી પગલાં લે, આતંકવાદને નાથે એવી વાત કરી છે. અમે પણ ભોગગ્રસ્ત પરિવારોને સાંત્વના આપીએ.